નમસ્કાર મિત્રો, helloGujratiNEWSમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી દુઃખદ ખબર. જે હા મિત્રો, કચ્છ ભચાઉ નજીક એલપીજી ગેસ ટેન્કરનો બ્લાસ્ટ, છ થી સાત વાહનો ભસ્મીભૂત, જાનહાનિની આશંકા છે. જી હા મિત્રો, તમને વધુ વિગતવાર જણાવી દઈએ તો કચ્છના ભચાઉ નજીક કટારિયા તીર્થ નજીક આજે સવારે એક ગંભીર દુર્ઘટના સર્જાઈ છે. જૂના કટારિયા ઓવરબ્રિજથી માળિયા તરફ જતા નેશનલ હાઈવે એલપીજી ગેસ ભરેલું ટેન્કર ધડાકેભેર ફાટ્યું હતું, જેના કારણે આસપાસના અનેક વાહનોમાં પણ આગ લાગી અને મિત્રો, બનાવ અંગે જાણ થતાં તાત્કાલિક રાહત અને બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી. મિત્રો, આ દુર્ઘટના નેશનલ હાઈવે પર ઘટી હતી અને તેના કારણે ભયાનક દ્રશ્ય જોવા મળ્યા હતા. મિત્રો, ગેસ ભરેલા ટેન્કરના કુચડા થઈ ગયા હતા. ફાટવાના કારણે લાગેલી ભીષણ આગમાં નજીકની હાઈવે હોટલ પાસે ઉભેલા છ થી સાત ટ્રક અને ટ્રેલર પણ લપેટમાં આવીને બળીને ભસ્મભૂત થઈ ગયા હતા. જો મિત્રો તમે અમારી ચેનલ પર ન હોય તો વીડિયો લાઇક કરી, શેર કરીને ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.